એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો તો નીકળશે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વિપક્ષ દ્વારા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, ગંભીર આરોપો કરવામાં આવી રહ્યા છે. હત્યા, અપહરણ, જે દીકરીઓ સાથે દુષ્કર્મના બનાવ બની રહ્યા છે તે મામલે સરકારને ઘેરવામાં આવી રહ્યા છે. અને હવે વાત પહોંચી છે ગૃહમંત્રી હર્ષ સંઘવીના પદ ભ્રષ્ટ કરવા સુધી, કેમ કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજ્યપાલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તે પ્રકારના આરોપો કર્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયા આંકડા રજૂ કરતા કહી રહ્યા છે કે એક વર્ષમાં 9,000થી વધારે જીવન ટૂંકાવાના મામલાઓ, 898 કરોડની ચોરીઓ, અમદાવાદમાં 2,511 અપહરણના કેસો સામે આવ્યા છે ને એક વર્ષમાં 900થી વધારે હત્યાના બનાવો ગુજરાતમાં બન્યા છે, જેના કારણે લોકો અસુરક્ષા અનુભવી રહ્યા છે. રાજ્યના ગૃહ મંત્રાલયમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેના કારણે ગૃહમંત્રીએ આ પદ છોડી દેવું જોઈએ. આ પ્રકારની વાત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. એક તરફ ગુજરાતમાં મંત્રીમંડળમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આગામી દિવસોમાં એક મોટી જવાબદારી મળી શકે છે તેવી ચર્ચાઓ વેગવાન થઈ છે અને બીજી તરફ જે ચર્ચા સામે આવી છે, વિપક્ષ દ્વારા જે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, કાયદા વ્યવસ્થા મુદ્દે પ્રહાર કરવામાં આવ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.